આણંદનાં વહેરાખાડી પાસે મહિસાગર નદીમાં આવ્યું ઘોડાપુર. મહિસાગર માતાનું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. હાથીઓ પથ્થર પણ પાણીમાં ગયો છે ગરકાવ અને મહિસાગર લગ્ન ચોરીમાં જવાનો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કડાણા ડેમમાંથી બે પોઈન્ટ અડસઠ લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. જિલ્લાના છવ્વીસ ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. મહિસાગર લગ્ન ચોરીમાં જવાનો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. કડાણા ડેમમાંથી બે પોઈન્ટ અડસઠ લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. જિલ્લાના છવ્વીસ ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. મહીસાગરના લગ્ન ચોરીમાં જવાનો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કડાણા ડેમમાંથી બે પોઈન્ટ અડસઠ લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે અને જિલ્લાના છવ્વીસ ગામોને સાવચેત કરવામાં આવ્યા છે.